જંબુસર તાલુકાના નોબાર ગામે મુખ્ય માર્ગ ઉપર વર્ષો જૂનો વડ ધરાશય થતા ગામની પરબ અને એક એક દુકાને મોટું નુકસાન. આજ વહેલી સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જંબુસર તાલુકાના નોબાર ગામમાં વર્ષો જૂનો વડ વૃક્ષ પડવાથી ત્યાં નીચે કેબિન દુકાન પર પડવાથી ખૂબ મોટું નુકસાન થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર કોઈ જાનહાનિ થઈ નથી. હજુ બાજુમાં બીજો વડ વૃક્ષ પણ પડવાની શક્યતા છે તેવું ગામ લોકોનું કહેવું છે. આ વડ વહેલી તકે ઉતારી લેવામાં આવે તો સારું. ત્યાં મુખ્ય માર્ગ હોવાથી કોઈ જાનહાનિ ન થાય તેવું ગામ લોકોનું કહેવું છે. બનાવની વન વિભાગ અધિકારી જે ને જાણ કરવામાં આવી છે. વહેલી તકે આ વડ ઉતારી લેવામાં આવે તેવી ગામ લોકોમાં માંગ ઉઠી છે. રિપોર્ટર ચિરાગ લિંબાચિયા, જંબુસર.